દાતાના બે બાળકોએ રમઝાન માસના રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી. રમઝાન માસના રોઝા રાખી મુસ્લિમો અલ્લાહની બંદગી કરતા હોય છે, ત્યારે ઘરમાં રહેતા બાળકો મોટેરાઓની દેખીને રોઝા રાખી અલ્લાહની બંદગી કરતા હોય છે. દાતા તાલુકા થરાદી મેમણ જમાતના ભૂતપૂર્વ પ્રમુખ હાજી ઇકબાલભાઈ જીતપુરવાળાના દીકરા મોહમ્મદ રફીકભાઈના પુત્ર મોહમ્મદ રઈસ ઉમર 9 વર્ષે રમઝાન માસના 25 રોઝા રાખ્યા હતા, જ્યારે પુત્રી ફાતેમા 6 વર્ષે રમઝાન માસના 3 રોઝા રાખી સતત 13 કલાક ભૂખ્યા તરસ્યા રહી અલ્લાહની બંદગી કરી હતી. બંને બાળકો દાદા ઇકબાલભાઈએ ગિફ્ટ આપી રોઝું ખોલાવ્યું હતું, જ્યારે પિતા રફીકભાઈ નેશનલ મેડિકલવાળાએ ફૂલહાર કરી મોઢું મીઠું કરાવી રોઝું ખોલાવ્યું હતું. આ પ્રસંગે સલીમભાઈ પુજપુરવાળાએ મુબારકબાદી પાઠવી હતી. એહવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.